જમ્મુ કાશ્મીરથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જમ્મુ અને કાશ્મીરના ત્રાલમાં એક આતંકવાદીનો ઠાર કરવામાં આવ્યો છે. સર્ચ ઓપરેશન પહેલેથી ચાલુ જ હતું અને છેલ્લા 3 દિવસમાં 4 આતંકવાદીઓ માર્યા ગયા છે. જોકે વાત કરવામાં આવે રક્ષામંત્રીની, તો એ આજે ત્યાં મુલાકાત પણ લેવાના છે. ગુરુવારે સવારે જમ્મુ કાશ્મીરના એક વિસ્તાર છે કે જેની અંદર 2 આતંકવાદીઓને ઠાર માર્યા છે. હજુ પણ એક આતંકવાદી છુપાયેલો છે, તેને જ લઈને ઓપરેશન ચાલુ છે. સુરક્ષા દળોને ત્રાલના નાદેર ગામમાં 2 કે 3 આતંકવાદીઓ છુપાયેલા હોવાની માહિતી મળી હતી. ત્યારબાદ સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. જોકે છેલ્લા 3 દિવસમાં જમ્મુ અને કાશ્મીરમાં આજે બીજો એન્કાઉન્ટર છે અને આની પહેલા 13 મેના રોજ પણ એક જિલ્લા છે તેની અંદર એન્કાઉન્ટર કરવામાં આવ્યું હતું અને તેની અંદર 3 જેટલા આતંકવાદીઓ માર્યા ગયા હતા, કારણ કે જે ત્યાંના લોકો છે એ લોકોને બાતમી મળી હતી, જેના જ આધારે આ સમગ્ર કાર્યવાહી છે, સર્ચ ઓપરેશન છે તેને શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે ફરી એક સૌથી મોટી અપડેટ કે જમ્મુ અને કાશ્મીરના ત્રાલમાં એક આતંકવાદીનો ઠાર કરવામાં આવ્યો છે.